ગાંધીનગર જિલ્લાના દહેગામ વિસ્તારમાં છેલ્લા 8 માસથી હત્યાના ગુનામાં નાસતો ફરતો આરોપી નરેશનાથ ઉર્ફે અંચિયા ભટ્ટીને એલસીબી ગાંધીનગરની ટીમે ઝડપી પાડ્યો છે. પોલીસે આ કાર્યવાહી પોલીસ મહાનિરીક્ષક વિરેન્દ્રસિંહ યાદવ અને જિલ્લા એસપી રવિ તેજા વાસમ શેટ્ટીની સૂચનાના આધારે હાથ ધરી હતી. એલસીબીના ઇન્સ્પેક્ટર ડીબી વાળા અને સબ ઇન્સ્પેક્ટર એમ જે મકવાણા તથા તેમની ટીમે બાતમીના આધારે આ આરોપીને દહેગામના ગણેશપુરા પાટિયા પાસેથી ઝડપી લીધો હતો. આરોપી નરેશનાથ સામે અગાઉથી ઠગાઈના 35થી વધુ ગુના નોંધાયા છે. હાલ જે કેસમાં તેની ધરપકડ થઈ તે ગંભીર હત્યાના ગુના સાથે સંકળાયેલા છે. 21 ડિસેમ્બર 2024ના રોજ દહેગામ કપડવંજ હાઈવે પર જૂની અદાવતના કારણે આરોપી અને તેના સાગરીતો દ્વારા ત્રણ વ્યક્તિઓ પર હુમલો કરવામાં આવ્યો હતો. ઘટનામાં ત્રણેયને ગંભીર ઇજાઓ થઈ હતી અને સારવાર દરમિયાન તેમનું મૃત્યુ થયું હતું. મુખ્ય સૂત્રધાર વનરાજનાથ ઉર્ફે બન્નાનાથ અને અન્ય આરોપીઓ સાથે મળી આ યોજના અમલમાં મુકાઈ હતી. હાલ આરોપી પોલીસ કસ્ટડીમાં છે અને વધુ તપાસ અર્થે તેની પૂછપરછ કરવામાં આવી રહી છે.